ખેડાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ઠાસરામાં ધોરણ 11ની વિદ્યાર્થીનીની આબરૂ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મહત્વનું છે કે આબરૂ લેવાની કોશિશ કરતા સગીરાએ બૂમાબૂમ કરતા યુવક ફરાર થઈ ગયો હતો. મહત્વનું છે કે સગીરા ખેતરમાં હતી તે સમયે યુવકે સગીરાને ખેંચી કર્યો આબરૂ લેવાનો પ્રયાસ. મહત્વનું છે કે પરિવારજનો આવતા યુવક શૈલેષ ચાવડા સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ડાકોર પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહીને હાથ ધરી છે. આ પ્રકારનો બનાવ કહી શકાય છે કે ખેડામાં બન્યો છે, જ્યાં એક 11ની વિદ્યાર્થીને ધોરણ 11ની વિદ્યાર્થીનીનો આબરૂ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે ખેડાના ઠાસરામાં બન્યો છે, જ્યાં ધોરણ 11ની વિદ્યાર્થીનીનું આબરૂ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આબરૂ લેવાની કોશિશ કરતા સગીરાએ બૂમાબૂમ કરી મૂકતા યુવક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. મહત્વનું છે કે સગીરા ખેતરમાં હતી તે સમયે યુવકે આ પ્રકારનો આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં પરિવારજનો આવતા યુવક શૈલેષ ચાવડા સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. હાલ તો ડાકોર પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહીને હાથ ધરી છે. કહી શકાય છે કે ડાકોર પોલીસે શૈલેષ ચાવડાને પકડવાની તજવીજ પણ હાથ ધરી દીધી છે, જ્યાં સગીરાએ ખેંચી આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ કહી શકાય કે સગીરાને ખેતરમાં લઈ ગયો હતો યુવક. મહત્વનું છે કે ધોરણ 11માં યુવતી અભ્યાસ કરી રહી છે. યુવતી અભ્યાસ કરી રહી છે, સાથે જ કહી શકાય કે તેની સાથે જ અભ્યાસ કરતો યુવક જે છે તેણે આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. સગીરાએ બૂમાબૂમ કરતા યુવક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ પ્રકારનો બનાવ જે છે તે ખેડામાં બન્યો છે. ખેડાના ઠાસરામાં કહી શકાય છે કે ધોરણ 11ની વિદ્યાર્થીનીની આબરૂ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આબરૂ લેવાની કોશિશ કરતા સગીરાએ બૂમાબૂમ કરતા યુવક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. સગીરા ખેતરમાં હતી તે સમયે યુવકે સગીરાને ખેંચીને આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. પરિવારજનો આવતા જ યુવક શૈલેષ ચાવડા સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ડાકોર પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહીને હાથ ધરી છે.